વધુ પૈસા કમાવી લેવાની લાલચમાં સોનગઢ અને તાપી જિલ્લાના અનેક લોકોએ સાયબર ફ્રોડ કરી પૈસા તો કમાયા, પણ હવે તેમની ઊંધી ગણતરી ચાલુ થતા એક પછી એક પોલીસ પકડમાં આવી રહ્યા છે. જ્યારે વાલોડ નજીક અંધાત્રી ગામમાં રહેતી પત્ની અને વ્યારા શિવશક્તિ પાર્કમાં રહેતા પતિની પણ પોલીસે ધરપકડ કરી. સમગ્ર ગુજરાતમાં ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ગુજરાત પોલીસ હાલ ફ્રોડ કરનાર લોકોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, જેમાં કરોડો રૂપિયાની હેરાફેરી કરનાર લોકો એક પછી એક પોલીસની પકડમાં આવી રહ્યા છે. આજના યુવાઓએ મહેનત તો કરવી નથી, પરંતુ મોંઘી મોંઘી ગાડી, મોબાઈલ વાપરી લોકોની વચ્ચે વટ પાડવો છે, જે ખરેખર ખૂબ જ ખોટું કહેવાય. 2 કરોડ 55 લાખથી વધુના સાયબર ફ્રોડ કરનાર અને જેમની પર કુલ 49 જેટલી ફ્રોડની ફરિયાદો છે, તેવા વાલોડ નજીક અંધાત્રી ગામના રહેવાસી ચૌધરી હિનાબેન બલ્લુભાઈ, એમના પતિ જીતુભાઈ રામજીભાઈ મુગલપરા, જેઓ મૂળ જુનાગઢ જિલ્લાના રહેવાસી છે અને હાલ શિવશક્તિ પાર્ક, વ્યારા ખાતે રહે છે, તેમની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવનાર દિવસમાં સોનગઢ અને વ્યારા સહિત આસપાસના વિસ્તારોમાં અનેક લોકો કે જે આવા કાંડ કરીને હજુ સંતાતા ફરે છે, એમની પણ ધરપકડ થવાની પૂરી સંભાવના વર્તાઈ રહી છે. જો આપના ખાતામાં આવું કોઈ ટ્રાન્ઝેક્શન આપ્યું હોય તો તાપી પોલીસનો સંપર્ક કરો અને પોલીસને સહકાર આપી આવા ગુનેગારોને પકડાવો. ડોક્ટર બિંદેશ્વરી શાહ.